ઠાસરા તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરથી 7 કિલોમીટર દૂર આવેલ ઢુણાદરા ગામમાં ઝાડા ઉલટીના કેસો અને તાવના પણ કેસો હાલમાં જોવામાં આવ્યું છે. ઢુણાદરા ગામમાં ઘેર ઘેર ઝાડા ઉલટીના 3 દિવસમાં 70થી પણ વધુ કેસો અને સાથે સાથે તાવના પણ કેસોમાં વધારો થઈ છે. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પીવાનું પાણી ગટરના પાણી સાથે મિક્સ થવાના કારણે ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે. ઢુણાદરા ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઝાડા ઉલટીના ફક્ત 16 કેસ નોંધાયા છે, જેને લઈને ઠાસરા તાલુકાના હેલ્થ ઓફિસરનો પણ ટેલિફોનિક સંપર્ક કરતા થઈ નહીં શક્યો, કારણ કે હેલ્થ ઓફિસરનો ફોન બંધ આવતો હતો. સંબંધિત તંત્રના અધિકારીઓ વહેલી તકે જાગે એવી સ્થાનિકોની માંગ છે.
શું નામ છે?
મારું નામ છે સંજયભાઈ રાવજીભાઈ તળપદા.
ક્યાં રહો છો?
ઢુણાદરા.
શું થયું છે તમને?
મને ઝાડા ઉલટી અને કમજોરી શરીર થઈ ગઈ.
કેટલા દિવસથી છે?
3-4 દિવસથી.
કઈ જગ્યાએ બતાવ્યું તમે?
મેં તો અહીં પ્રાઇવેટમાં બતાવ્યું.
શું કે છે ડૉક્ટર?
ડૉક્ટર કે ઝાડા ઉલટીના પ્રોબ્લેમ છે તમને.
કેટલા દિવસથી અહીંયા પ્રોબ્લેમ થઈ રહ્યો છે અને શેને કારણે થઈ રહ્યો છે?
પાણીના લીધે.
શું થયું છે?
ગાજરોને વામી.
કઈ જગ્યાએ બતાવ્યું તમે?
સરકારી દવાખાનામાં બોટલ છે.
કેટલા દિવસથી આ પ્રોબ્લેમ?
6 દિવસ. ઘરે ઘર છે આ કેસ.
બધો છોકરો.
તાવ.